નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે પ્રાગરાજ પટેલ ગ્રુપ જુનાગઢ આવેલા છીએ. જુનાગઢમાં કસ્તુરબા સોસાયટીમાં એક બેનને આપણે નેટસર્ફ કંપનીની ડેન્ટલ પેસ્ટ વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો વધારે માહિતી આપણે બેન પાસેથી લેશું. તમારું નામ શું બેન?
બીજું બેન.
વિજુબેન, તમને શું મોઢામાં તકલીફ હતી? દાંતમાં?
દાઢ દુખતી ને લોહી નીકળતા ને પેઢામાં.
દાંત દુખતી હતી અને પેટામાં લોહી નીકળતું હતું. કેટલા ટાઈમથી તકલીફ હતી?
વર્ષ દી થયા.
એક વર્ષથી તકલીફ હતી.
હા.
ગામમાં કોઈ ડૉક્ટરને બતાવેલું હતું?
નહીં.
બરાબર. એટલે આમ ખાવા પીવામાં તકલીફ થતી હતી?
હા.
બરાબર છે. લોહી નીકળતું, દાંતમાં દુખાવો થતો હતો, બરાબર ને?
હા.
અચ્છા, હવે તમારા આ શેનાથી તમને આ ફેર પડી ગયો?
આ કોલગેટ છે.
શું છે? આ ડેન્ટલ પેસ્ટ તમારા હાથમાં છે, નેટસર્ફ કંપનીની ડેન્ટલ પેસ્ટ છે અને પ્યોર આયુર્વેદિક છે. આ ડેન્ટલ પેસ્ટ તમને કોને આપી?
આ રાહુલભાઈ.
રાહુલભાઈ આપી.
હા.
બરાબર છે. રાહુલભાઈ, આ બેનને જે તકલીફ હતી તમે એને ટૂથપેસ્ટ આપી, બરાબર છે ને? અચ્છા, કેટલી ટૂથપેસ્ટ તમે આપેલી હતી?
એક.
એક ટૂથપેસ્ટ આપી હતી, બરાબર. અને બેન, તમને એક વર્ષથી તકલીફ હતી, દાંતમાં દુખાવો થતો હતો અને દાંતમાં લોહી નીકળતું હતું, બરાબર?
હા.
છતાં તમને કોઈ જાતનો ફેર નહોતો પડતો અને આપણે તમે ડેન્ટલ પેસ્ટ વાપરવાથી તમને અત્યારે સારામાં સારો રિઝલ્ટ મળી ગયો છે, બરાબર ને?
હા હા.
અચ્છા, હવે કોઈ જાતની તકલીફ છે મોઢામાં તમને હવે?
નહીં.
કોઈ જાત તકલીફ નથી? લોહી નીકળતું બંધ થઈ ગયું છે?
હા, બંધ થઈ ગયું.
બરાબર. દાંતમાં દુખાવો બંધ થઈ ગયો?
હા.
બરાબર છે. આ ટૂથપેસ્ટ વાપરવાથી તમને સંતોષ છે?
હા.
બરાબર છે. તમારો મોબાઈલ નંબર આપશો?
હા.
રાહુલભાઈ, મોબાઈલ નંબર બોલી જાઓ ને.
તાર પપ્પાનો મોબાઈલ નંબર દે.
તમારો બોલો રાહુલભાઈ, વાંધો નહીં.
મને યાદ નથી અટાણે.
અચ્છા, આ સિવાય બીજી કાંઈ તકલીફ હોય તમને કાંઈ?
નહીં, બીજી કઈ નહીં.
નહીં ને? અત્યારે તમે આ ટૂથપેસ્ટ વાપરો જ છો ને?
હા, વાપરી.
બરાબર છે. સવારે બ્રશ કરો છો?
હા.
બરાબર છે. અત્યારે કોઈ જાતની તકલીફ નથી?
નહીં.
બરાબર ને? અને ટૂથપેસ્ટ વાપરવાથી તમને સંતોષ છે પૂરેપૂરો?
હા.
બરાબર છે. હવે રાહુલભાઈ, મોબાઈલ નંબર તમારો આપી દો.
બોલો, તમે બોલી દો. હા, નંબર 87
હા.
808429989.
રાજુભાઈ, ઝડપથી બોલી જાઓ ને તમે ફટાફટ એક લાઈનમાં.
87 80 81 62 89.
87. 80. 81. 62. 89. દર્શક મિત્રો, આ બેનને આપણે ડેન્ટલ પેસ્ટ વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ મળેલું છે અને આપણે મોબાઈલ નંબર પણ આપણે સાથે આમ આપેલો છે. કોઈને આ બેનને જે તકલીફ હતી, દાંતમાં દુખાવો તો લોહી નીકળતો, એવી તકલીફ બીજા કોઈને હોય તો પણ આપણે તમે બેન સાથે વાત કરી શકશો અને આ ટૂથપેસ્ટ વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ આ.